અંકલેશ્વર વાલિયા ચોકડી નજીક આમલા ખાડીનો સાંકડો બ્રિજ ટ્રાફિક નિમિત્ત બનતા વીકેન્ડમાં ટ્રાફિક જામ સર્જાતા ત્રણ થી પાંચ કિલોમીટર વાહન સુરત તરફ જતી લેન્ડ લાઇનમાં લાઈનો લાગે છે જે બાદ હવે આજ રૂટ પર મોતાલી પાટિયા અને અમૃતપુરા વચ્ચે વહેતી અમરાવતી નદી પર રહેલા બ્રિજ ફોર લેન્ડ છે અને સાંકળો બની ગયો છે વધુમાં બ્રિજ જૂનો હોવાના કારણે અહીં વાહન ધીમી ગતિએ પસાર થઈ રહ્યા છે આ વચ્ચે અહીં રોજબરોજ હળવાસ્તી ભારે ટ્રાફિક જામ સર્જાય છે એટલું જ નહીં બે થી અઢી કિલોમીટર લાંબી વાહનોની કતાર જોવા મળે છે જેને લઈ રોજના વાહન ચાલકોના કલાકોના વ્યય સાથે ડીઝલનો વ્યય સાથે આર્થિક નુકસાન થઈ રહ્યું છે નેશનલ હાઇવે નંબર અડતાલીસ પર આવેલ બંને આમલાખાડી અને અમરાવતી નદી બ્રિજને લઈ વધતી જતી ટ્રાફિક સમસ્યાને લઈ ટ્રાન્સપોર્ટર તેમજ વાહન ચાલકોને હાલ તો ભારે હાડમારી વેઠવી પડી રહી છે